Hello friends, welcome to my channel Aru cook Gujaratiમાં. આજે બનાવીશું એકદમ નવી રીતે ખૂબ જ ટેસ્ટી એવું ભરેલા ગુંદાનું શાક. આજે આપણે આ શાકમાં બહારના કોઈપણ મસાલા કે પછી વધારે પડતા ગરમ મસાલા વગર ઘરમાં જ રહેલી સામગ્રી અને મસાલાનો ઉપયોગ કરી શાકને ખૂબ જ સારો એવો ટેસ્ટ આપીશું. સાથે સાથે ગુંદા બાફવાની પણ એક નવી રીત બતાવીશું, તેથી ગુંદામાં રહેલો ઠળિયો અને તેની ચિકાસ એકદમ ફટાફટ નીકળી જાય અને તમારું કામ એકદમ સરળ થઈ જાય. તો પૂરો વિડીયો ધ્યાનથી જુઓ અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, વધુને વધુ શેર કરી દેજો અને મારી રેસીપીના બીજા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ભરેલા ગુંદાનું શાક બનાવવા માટે મેં અહીં 250 ગ્રામ ગુંદા લીધા છે. હવે તેનો આગળનો જે ટોપાનો ભાગ છે તેને આ રીતે કાઢી લઈએ. તો આપણે બધા જ ગુંદાને ટોપાનો ભાગ કાઢી લીધો છે. હવે તેનો જ્યાંથી આપણે ટોપાનો ભાગ કાઢેલો છે ત્યાં થોડું થોડું આ રીતે બધા જ ગુંદા પર મીઠું નાખીશું. તો આપણે બધા ગુંદા પર મીઠું નાખી દીધું છે અને હવે આ ગુંદાને આપણે વરાળમાં બાફવાના છે. તો અગાઉ એક તપેલીમાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે. હવે તેના પર કોઈ પણ આ રીતનું કાણાવાળું વાસણ મૂકીશું અને ગુંદાને આ રીતે સીધા ગોઠવીશું. તો આપણે બધા જ ગુંદાને આ રીતે સીધા ગોઠવી લીધા છે. આ રીતે કરવાથી મીઠાનું પાણી થશે તે ગુંદાની અંદર જશે અને તેનો ઠળિયો અને ચિકાસ એકદમ સરળતાથી નીકળી જશે. હવે ગુંદાને ઢાંકી અને 10થી 15 મિનિટ સુધી બફાવા દઈએ. વચ્ચે એકાદ વાર ચેક કરી લેવાનું. હવે ગુંદા બફાય ત્યાં સુધીમાં ગુંદામાં ભરવાના મસાલાની તૈયારી કરી લઈએ. તો સૌથી પહેલાં મિક્સર જાર લઈ તેમાં 50 ગ્રામ ગાંઠિયા નાખીશું. હવે જારનું ઢાંકણ બંધ કરી મિક્સર ચાલુ બંધ કરતાં ગાંઠિયાને ક્રશ કરી લઈએ. તો આપણે ગાંઠિયાને આ રીતે ક્રશ કરી લીધા છે. હવે એક બાઉલ લઈ તેમાં ક્રશ કરેલા ગાંઠિયા નાખીશું. હવે 2 મોટી ચમચી જેટલા શિંગદાણા શેકી ફોતરા કાઢી લીધા છે. હવે તેને મિક્સર જારમાં લઈ લઈએ અને તેને પણ મિક્સર ચાલુ બંધ કરતાં ક્રશ કરી લઈએ. તો હવે ક્રશ કરેલા શિંગદાણાને પણ આપણે ક્રશ કરેલા ગાંઠિયા સાથે બાઉલમાં લઈ લઈએ. હવે મિક્સર જારમાં 1 મોટી ચમચી જેટલા તલ, 1 ચમચી આખા ધાણા, 1 ચમચી વરિયાળી. હવે આ બધું જ આપણે મિક્સર ચાલુ બંધ કરતાં ક્રશ કરી લઈએ. તો આપણે બધું સરસ ક્રશ કરી લીધું છે, તેને પણ બાઉલમાં લઈ લઈએ. હવે તેમાં 1 મોટી ચમચી જેટલું સૂકા કોપરાનું છીણ નાખીશું.
હવે તે જ મિક્સર જારમાં અડધી નાની કેરીને છાલ કાઢી આ રીતે પીસ કરીને નાખીશું અને તેને પણ મિક્સર ચાલુ બંધ કરતાં ક્રશ કરીશું. આપણે તેને એકદમ ઝીણી પેસ્ટ નથી કરવાની, માત્ર થોડી ક્રશ કરી લઈએ. તો ક્રશ કરેલી કેરી પણ આપણે બાઉલમાં લઈ લઈએ. હવે ગુંદાને 10થી 15 મિનિટ જેવો સમય થઈ ગયો છે, તો આપણે તેને ચેક કરી લઈએ. ગુંદા એકદમ સરસ બફાઈ ગયા છે, તો તેના પર થોડું ઠંડુ પાણી નાખીશું એટલે તેના પર લાગેલું વધારાનું મીઠું નીકળી જાય અને ગુંદા વધારે પડતા પોચા ન પડી જાય, બફાયા છે તેની તે સ્થિતિમાં રહે. હવે મસાલામાં લીલા ધાણા, 1 ચમચી લસણની પેસ્ટ, જો લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી નાખવાનું, 2 ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર, 1.5 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચીથી થોડી ઓછી હળદર, 1 ચપટી જેટલો ગરમ મસાલો, 1 ચમચી ખાંડ, સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ચપટી જેટલો શેકેલા જીરુંનો પાવડર નાખી બધું જ સારી રીતે હાથથી મિક્સ કરી લઈએ. તો આપણે મસાલાને એકદમ સરસ મિક્સ કરી લીધો છે અને હવે ગુંદા ભરવા માટેનો મસાલો એકદમ રેડી છે. હવે તેને થોડીવાર સાઈડમાં મૂકી દઈએ અને હવે ગુંદા એકદમ સરસ ઠરી ગયા છે, તો તેને આ રીતે થોડું પ્રેસ કરીશું અને ચપ્પુની મદદથી તેમાંથી ઠળિયો બહાર કાઢી લઈએ. તો આપણે આ રીતે એકદમ સરળતાથી ઠળિયો તેની બધી જ ચિકાસ સાથે ફટાફટ નીકળી જશે. હવે આ જ રીતે આપણે બીજા ગુંદામાંથી પણ ઠળિયો કાઢી લઈએ. તો હવે બધા જ ગુંદામાંથી ઠળિયા નીકળી ગયા છે. હવે તેમાં તૈયાર કરેલો મસાલો ગુંદા ભાંગે નહીં તે રીતે ધ્યાનથી એકદમ સરસ દબાવી અને ભરી લઈએ. હવે બધા જ ગુંદા ભરાઈ ગયા છે, તો પેન ગરમ કરવા મૂકીશું અને તેમાં 2 ચમચા તેલ નાખીશું. હવે તેમાં 1 ચમચી આખું જીરું, 1 તજનો ટુકડો, 1 સ્ટાર ચક્ર, તમાલપત્ર, 1 ચમચીથી થોડા ઓછા ઝીણા કાપેલા લીલા મરચાં, 1 ચમચી ઝીણું કાપેલું આદું, 8-10 મીઠા લીમડાના પાન અને 2 સૂકા લાલ મરચાં નાખી થોડીવાર ચલાવતા રહી બધા જ મસાલા સારી રીતે સાંતળી લઈએ. આ મસાલાથી જ શાકમાં ખૂબ સારો એવો ટેસ્ટ અને ખૂબ સારો ફ્લેવર આવશે. હવે તેમાં 1 ચપટી જેટલી હિંગ નાખીશું અને તેને પણ બરાબર મિક્સ કરીશું. હવે તેમાં એક નાના કાંદાને આ રીતે ઝીણા કટ કરીને નાખીશું. જો તમે કાંદા ન ખાતા હોય તો કાંદાને સ્કીપ કરી નાખવાના. કાંદા વગર પણ શાકનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. હવે કાંદાને થોડી વાર ચલાવતા રહી થોડો કાંદાનો કલર બદલાય ત્યાં સુધી થવા દઈએ.
હવે કાંદાનો કલર થોડો બદલાઈ ગયો છે તો તેમાં એક ટામેટાની પ્યુરી કરીને નાખીશું અને થોડી વાર ચલાવતા રહી થવા દઈએ. હવે તેમાં ગુંદા ભરીને બાકી બચેલો મસાલો નાખી બરાબર મિક્સ કરી લઈએ. મસાલો એકવાર સારી રીતે મિક્સ થઈ જાય એટલે તેમાં ભરેલા ગુંદા નાખી તેને પણ હળવા હાથે ગુંદા ભાંગે નહીં તે રીતે મિક્સ કરી લઈએ. હવે તેમાં જરૂર પ્રમાણે ગરમ પાણી નાખીશું. તમને જેટલો રસો પસંદ હોય તે પ્રમાણે તમારે પાણી નાખવાનું અને એકવાર ચલાવી લઈએ. હવે તેને ઢાંકી 2થી 3 મિનિટ સુધી સ્લો ફ્લેમ પર થવા દઈએ. હવે 3 મિનિટ પછી ચેક કરી લઈએ તો શાક એકદમ સરસ ચડી ગયું છે. ગેસ બંધ કરી દઈએ અને હવે તેમાં લીલા ધાણા નાખી મિક્સ કરીશું. તો ખૂબ જ ટેસ્ટી એવું ભરેલા ગુંદાનું શાક રેડી છે અને સુગંધ ખૂબ જ સરસ આવી રહી છે. તો હવે તૈયાર થયેલા ભરેલા ગુંદાના શાકને સર્વ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, રેડી છે એકદમ સરળ રીતે બહારના કોઈપણ મસાલા કે પછી વધારે પડતા ગરમ મસાલાના ઉપયોગ વગર ઘરમાં જ રહેલી સામગ્રી અને મસાલાથી જ ખૂબ જ ટેસ્ટી એવું ભરેલા ગુંદાનું શાક. તો રેસીપી જરૂર ટ્રાય કરજો. સારી લાગે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching.